હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે વાત કરીશું પેટલાદ નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત છે મિત્રો કરી છે. તો પેટલાદ દ્વારા છે મિત્રો જાહેરાત કરી છે. તો પેટલાદ નગરપાલિકા દ્વારા સરકાર તરફથી છે મિત્રો એ જાહેરાત કરી છે અને ગુજરાત સરકારી જે શહેરી વિકાસ દ્વારા છે જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. એના માટે મિત્રો શૈક્ષણિક લાયકાતની આપણે વાત જો કરીએ તો બી ટેક કરેલું મિત્રો હોવું જોઈએ અને એક વર્ષ ડિગ્રી મેળવેલો અનુભવ મિત્રો હોવો જોઈએ. અને એની શરત શું છે એની થોડીક ડિસ્કસ કરી લઈએ. તો અરજદાર પાસે એલસી, શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર, અનુભવના સર્ટી અથવા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ રજૂ કરવાના રહેશે મિત્રો. અરજદારે પોતાનું ઈમેલ એડ્રેસ અથવા મોબાઈલ નંબર અરજીમાં આવશ્યક દર્શાવવાના રહેશે અને સદર ભરતી માટેની વયમર્યાદા 35 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ અને ઉમેદવાર ઇન્ટરવ્યૂ, શૈક્ષણિક લાયકાત તમામ ઓરિજિનલ પુરાવા સાથે મિત્રો જવાનું રહેશે મિત્રો. તો ખાસ કરી અને આ શરત છે ને આ બધી પ્રોસેસ છે તમારે કરવાની રહેશે, કારણ કે ખાસ કરી બધા જે ડોક્યુમેન્ટ છે મિત્રો, આ ભરતીને લગતા ડોક્યુમેન્ટ છે બધા તમારે ઓરિજિનલ લઈને જવાનું રહેશે. આગળની જો વાત કરીએ આપણે પેટલાદ નગરપાલિકા દ્વારા ભરતીની જાહેરાત વિશે વાત કરીએ તો સિટી મેનેજર માટે મિત્રો ભરતીની જાહેરાત કરેલી છે. અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો 30,000 રૂપિયા પગાર છે અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે મિત્રો. એ છે બીએ કરેલો તો બીટેક કરેલું હોય મિત્રો તો તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. અને ઇન્ટરવ્યૂ માટેની તારીખની વાત કરીએ મિત્રો તો ઇન્ટરવ્યૂ 27/9 સવારના 11:30 કલાકે છે ઇન્ટરવ્યૂ મિત્રો છે લેવામાં આવશે. તો ખાસ કરી અને તારીખ અને સમય છે મિત્રો નોંધી લેવું. તો આ રીતના છે. તો પેટલાદ નગરપાલિકા દ્વારા ભરતી છે, એકદમ સરસ ભરતી છે મિત્રો. આગળના પરિપત્રમાં એની જે સરનામું છે એ પણ આપેલું છે, તો આગળ જોઈ લેવું મિત્રો વિડીયો સ્ટોપ કરીને. આ રીતના વિડીયો હતો. વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા. જય હિન્દ. મળી નવા વિડીયોમાં.